શંભુ જો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હવે આમાં શું છે? કષ્ટ કાપો તો બરાબર છે, જેણે લખ્યું છે આ ભજન અદ્ભુત લખ્યું, કષ્ટ. પણ મારે આ ગાવું હોય ને તો હું એમ કહું, શંભુ શરણે પડી માંગુ ઘડીએ ઘડી, મને કષ્ટ આપો, બીજાના કષ્ટો આપો, जिसमें हमारी कसौटी हो जाए कि साधुता कहाँ पहुंची है, उसमें कितनी गति है। કષ્ટ કાપો, કષ્ટ કાપો, એ તો અચ્છા ભાવ હે. હા, પણ મારે એકલાને ગણગણાવવું હોય તો હું આવું જ ગાઉં, અમને કષ્ટ આપો. કષ્ટ કાપો એ દયા કરી શિવધર આપો દૃષ્ટિમાં તેજ અનોપો આપો. સારી સૃષ્ટિને શિવ રૂપ દે, હું તો એકલ છતાં થાક્યો સમજણ આપો. અંગે ભસ્મ સ્મશાનની ચોળી, સંગે રાખો સદા ભૂત ટોળી. ભાલે તિલક કર્યું, કંઠે વિષ ભર્યું, અમને અમૃત આપો. દયા કરી દર્શન શિવ આપો. તો શિવ મહિમા, શિવ મંત્ર, ઓમ નમઃ શિવાય, બેડો પાર સાહેબ. હા, નમઃ શિવાય. नाम के रूप में कोई भी लो, बाकी मंत्र सीधा सरल यही है, यही रहा।